દાડી આવ્યા છે, સાડા ત્રણસો વાળા દાડી આવ્યા છે ને અત્યારે રોજ આઠ વાગ્યાનો ટાઈમ હોય પણ આવ્યા છે સાડા આઠ ઉપર થઈ ગયું છે. આપણા જો ગલુડિયા બધા ખાઈએ રોટલા. જય માતાજી અને જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે સવારના વાગી ગયા છે સાડા સાત અને જવાનું છે ગામમાં. ગામમાંથી બધા દાળિયાને લઈને જવાનું છે જીરું નીંદવા. તો પહેલાં આપણે ગામમાં જઈ અને પછી બધા દાળિયાને લઈ જઈ ખેતર. તો પહેલાં તમને એક વસ્તુ બતાવું. તો આ જો હતા બે ત્રણ, તો આ ગલુડિયા છે અને આ કૂતરીના છે. જો અહીંયા વિયા છે, આ કેમ છે બાઈક. અને આપણે અત્યારે વાડીએ છે, તો આપણે આ આપણી ક્રેટ અહીંયા પડી છે, આને લઈને જવાનું છે ખેતર. તો બ્લોગ તમે જોતા રહીજો, મજા આવશે. ટ્રેક્ટર લઈને હવે જવું ગામમાં. ગામમાં બધા દાડીએ ઊભા છે તો એને ટ્રેક્ટરમાં લઈ અને જવાના છે ખેતર. તો તમે બ્લોગ જોતા રહીજો. તો આપણું ટ્રેક્ટર આપણે મૂકી દીધું આ ખેતરે મેળી વાળા, અને મજૂર બધા નીંદે છે અંદર. દાડી આવ્યા છે, સાડા ત્રણસો વાળા દાડી આવ્યા છે ને અત્યારે રોજ આઠ વાગ્યાનો ટાઈમ હોય પણ આવ્યા છે સાડા આઠ ઉપર થઈ ગયું છે. તો વ્લોગ તમે જોતા રહીજો, મજા આવશે. અને એક તમને જીરાનું ખેતર આપણું અહીંયા પણ છે એ બતાવી દઉં ને. આ રહ્યું એ આપણું છે, આ મેળીવાળું છે. ફરતી બાજુ આપણા ખેતર છે અને એક ખેતર જો અહીંયા પણ છે. આમાં તો હજી નિંદામણ બાકી છે આ ખેતરમાં. એનું જીરું જરા કાયમ કા બતાવી દઉં તમને. તો જીરું જો આ પ્રમાણેનું છે, આમાં આ ટાઈપનું જીરું છે. આગળ એક બધામાં આવું છે જીરું, એક કપારીનું વાર નથી થતી અહીંયા. જોઈ લ્યો, નિંદામણ એ જ છે થોડું થોડું ઉપર, ઉપરના ભાગમાં નિંદામણ છે ઉપરના, બાકી નીચેના ભાગમાં છે નહીં એટલું. તો હવે જઈએ આપણે અંદર, મજૂર વહી ગયા છે બધા અહીંયા દાડીએ ગયા, એ હું તમને બતાવી દઈશ. નીંદવાનું છે આજે આખો દી. તો હું આવી ગયો આ જીરાવાળા ખેતર અને અહીંયા જીરું નીંદવાનું ચાલુ છે અને દાડીએ લગભગ એ બાવીસ ત્રેવીસ જેવા દાડિયા છે, બધા માણા થઈને બાવીસ ત્રેવીસ જેવા છે ઘરના થઈને. અને ખડ કેવું છે અંદર, નિંદામણ કેવું છે, જીરું કેવું છે એ હું તમને બતાવું. અને આપણું પારિયા પાટનો બગાલા છે, તમે જોતા રહી. આ પાછળનું જીરું એ બધું નીંદેલું જો એક નંબર મસ્તીનું જીરું છે. અને જો અહીંયા દાડિયા બેઠા અહીંયાથી આગળનું બધું જીરું નીંદવાનું છે, તો નીંદવાનું આપણે કરી દઈએ ચાલુ.
અને આપણે કરી નાખ્યું નીંદવાનું ચાલુ. અને જો આ જીરામાં ખડે ખડમાં જીરું એ કાંઈ નક્કી થતું, કેટલું ખડે જો નિંદામણ ફૂલ છે. અને આજ હાથ દી તો આપણે એક ધારા નીંદી તો હજી પતતું નહીં. અને બાર ને તેર ને ક્યારેક બાવીસ ને એવા દાડી આવે રોજ. ખડ બાકી કેમ હે, આમાં કેટલું ખડે જોવો તો જીરું નહીં દેખાતું. આ ગદપડી છે ને ફૂલ થઈ ગઈ અંદર, ઘાટી ઘમ જેવી થઈ ગઈ છે. નીંદર પાછળનું અસર લાગે જોવો તમે નીંદેલું જીરું. આ મગાલાલ જો બેઠા અહીંયા પણ ને દાળિયા રોજ આટલા નાખી.
ચાર વાગે દાળિયા વહી ગયા હતા અને ઘર ઘરના હતા એ બધા અત્યારે નીંદતા હતા. તો નીંદા પછી આપણું જીરું કંઈક આવું લાગે જોઈ લો. અને અતિ ખડ છે, હજી કાલ તો નહીં નીંદાય, આમાં આપણે ચાર પાંચ દી નીંદી એક ધારા. તો બ્લોગ તમે જોતા રહીજો. અને હવે ટ્રેક્ટર લઈને જઈએ આપણે વાડીએ. તો મજૂર તો ગાડીમાં આવતા હતા એ વહી ગયા છે બરાબર, અને ઘર ઘરના હે. હવે ટ્રેક્ટર લઈને જઈ વાડીએ અને તમને એડા બતાવી દઉં આપણા. તો આ રહી એડા છે. તો ટ્રેક્ટર લઈને વ્યાયો વાડીએ અને દાડિયા તો વહી ગયા અને અમે હું વ્યાયો વાડીએ જવું. અને આપણા ગલુડિયા પણ રોટલા ખાય છે બધાય. અને બ્લોગમાં દાડિયાનું એટલું બધું લીધું નહીં, કારણ કે અમુક અમુક દાડિયાનું ન સારું લાગે કે આપણે વીડિયો ઉતારે, એટલે આપણે થોડુંક નહીં ઉતાર્યું. ને જેટલું છે એટલું આમ આવી ગયું. જીરું બતાવી દીધું તમને, દાડિયા કેટલા હતા એ બતાવી દીધા અને ખડ કેવું છે એ બતાવી દીધા. અને અત્યારે આપણા જો ગલુડિયા બધા ખાઈએ રોટલા. તો થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો અને બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી.